ભરડીયામાં લોક ડાયરો યોજાયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી એસકે મ્યુઝિક ગ્રુપના સાહિલ એચ મીર તથા વિજયસિંહ સોલંકી, આરતીબેન પટેલ તેમજ સાથી કલાકારો દ્વારા જાહેર જનતાના હિતાર્થે ગામ પુંસરી તાબે ભરડિયા, તાલુકો તલોદ સુંદર લોકડાયરાનું આયોજન કર્યું હતું, જેમાં તાલુકા સદસ્ય શ્રીમતી કોકિલાબેન એમ પરમાર તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સંગીતમય મનોરંજનની મોજ માણી હતી. લોક ડાયરો માણવા લોકો ઉમટી પડ્યા હતા, ત્યારે દેશભક્તિ ગીત, લોકગીત અને ભજનોની રમઝટ બોલાવી હતી. રમેશ નાયક.